સુરતના સચિન પાલીગામમાં બિલ્ડિંગ ધરાશાય થયા બાદ મહાનગરપાલિકાનું તંત્ર સફાળું જાગ્યું છે અને જર્જરિત બિલ્ડિંગો ખાલી કરાવી રહ્યું છે. 2 દિવસ પહેલા માનદરવાજા ટેનામેન્ટ ખાલી ન કરતા વીજ કનેક્શન, પાણી કનેક્શન અને ડ્રેનેજ કનેક્શન કાપી આવાસો ખાલી કરાવાઈ રહ્યા છે. ત્યારે આજે ઉધના વિસ્તારમાં આવેલ જર્જરિત જૈનબ એપાર્ટમેન્ટ ખાલી કરાવવામાં આવ્યું હતું અને વીજ કનેક્શન, પાણી કનેક્શન અને ડ્રેનેજ કનેક્શન કાપી નાખવામાં આવ્યું છે. સુરત શહેરમાં જર્જરિત અને બિસ્માર મિલકતની સંખ્યા દિવસે ને દિવસે વધી રહી છે. સચિનના પાલીગામમાં થોડા દિવસ પહેલા બિલ્ડિંગ ધરાશાય થયા બાદ 7 લોકોના મોત નીપજ્યા હતા, જેને લઈ મહાનગરપાલિકાનું તંત્ર સફાળું જાગ્યું છે અને જર્જરિત બિલ્ડિંગો ખાલી કરાવી રહ્યું છે. સુરત મહાનગરપાલિકા દ્વારા જર્જરિત બિલ્ડિંગોનો સર્વે કરી તાત્કાલિક ખાલી કરાવવાની નોટિસો મોકલવામાં આવી રહી છે. નોટિસો બાદ મકાન માલિકો મકાન ખાલી ન કરે તો વીજ કનેક્શન, પાણી કનેક્શન અને ડ્રેનેજ કનેક્શન કાપી નાખવામાં આવી રહ્યા છે. ત્યારે આજે ઉધના વિસ્તારમાં આવેલ જર્જરિત જૈનબ એપાર્ટમેન્ટ ખાલી કરવામાં આવ્યું હતું. જૈનબ એપાર્ટમેન્ટ અતિ જર્જરિત છે અને જીવનું જોખમ હતું. ત્યારે આ જોખમ ભરેલા એપાર્ટમેન્ટમાં અંદાજિત 50થી વધુ લોકો રહેતા હતા. ત્યારે આજે સુરત મહાનગરપાલિકા દ્વારા પાણી કનેક્શન અને ડ્રેનેજ કનેક્શન કાપી નાખવામાં આવ્યું હતું, તો બીજી બાજુ ડીજીવીસીએલ દ્વારા પણ વીજ કનેક્શન કાપી નાખવામાં આવ્યું હતું. પાલિકાએ લોકોને આવા જીવના જોખમ ભરેલા મકાનોમાં ન રહેવા સૂચના આપી હતી અને આજે કાર્યવાહી કરી હતી, જેથી લોકો સ્વયંભૂ મકાન ખાલી કરવા લાગ્યા હતા.
કે અમે બહુ બધા મળીને આ સચિનની જે દુર્ઘટના થઈ એ પછી બધા સોસાયટીમાં બહેનો માહોલ હતો કે ભાઈ, આ 35થી 40 વર્ષ જૂની બિલ્ડિંગ છે, આ ક્યારે પણ પડી શકે છે, તો એનું આપણે શું કરવાનું? તો બધા મળીને પાછા અમે એસએમસીમાં કમ્પ્લેન કરી. એસએમસીને કમ્પ્લેન કરી તો બીજા દિવસે એસએમસી અહીંયા આવ્યું, બરાબર. એસએમસી આવીને એને તાત્કાલિક ધોરણે ડ્રેનેજ લાઇન કાપી, એને લાઇટ લાઇનની લાઇટ કાપ્યો, એનો પાણીનો કનેક્શન કાપ્યો અને એ લોકોને બધાને કીધું કે ભાઈ, તમારે આને ખાલી કરવું પડશે, આ તમારો જીવનો જોખમ છે, અહીંયા તમે રહેશો તો મરી જશો. ને પછી બધું શું છે કે એસએમસી પર આવશે. એસએમસી એ લોકોને કહી ગઈ હતી, તો કાલે બધા જ લોકો છે ને ખાલી કરવાનું ચાલુ કરી દીધું છે. અને હવે તમે જુઓ છો સામે જે ટેમ્પો છે ભરે છે, હવે 4-5 પરિવાર વચ્ચા છે, એ પણ ચાલી જશે.
ટોટલ કેટલી રૂમ હતી ને કેટલા લોકો રહેતા હતા?
અહીંયા છે ને એમ સમજો ને 26થી 28 ટોટલ રૂમ હતા અને અહીંયા 50થી 60 લોકો રહેતા હતા.
આ અંગે સ્થાનિક મોહમ્મદ નાગોરીએ જણાવ્યું હતું કે આ બિલ્ડિંગમાંથી અનેક વખત સીલિંગના અને કોન્ક્રીટના પોપડાઓ પડ્યા છે. ઘણી વખત સોસાયટીઓના લોકોએ જ કમ્પ્લેન કરી હતી અને પાલિકાએ પણ અનેક વખત નોટિસ ફટકારી હતી, પરંતુ અહીં રહેતા તમામ લોકો ભાડુઆત હતા. ત્યારે 2 દિવસ પહેલા સચિનની ઘટના બાદ અમે ફરી પાલિકાને રજૂઆત કરી હતી, જેથી પાલિકાએ તાત્કાલિક કામગીરી કરી છે. આ જૈનબ એપાર્ટમેન્ટમાં 50થી વધુ પરિવારો વસવાટ કરે છે. આજે પાલિકાની કામગીરી બાદ તાત્કાલિક તેઓ ખાલી કરી રહ્યા છે. આ બિલ્ડિંગનો માલિક બોમ્બે રહે છે. ઘણી વખત તેમને સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ થતો નહોતો. સલીમ કુરેશી નામનો ઈસમ આ મકાન સંભાળતો હતો અને ભાડુઆત ભરતો હતો. જોકે આજે પાલિકાની કામગીરીથી આજુબાજુની સોસાયટીના લોકોમાં ખુશીની લાગણી જોવા મળી હતી.
ઘણી વખતે છે ને મોટા મોટા ટુકડાઓ પડ્યા છે. એના મકાન માલિક, એનો મૂળ મકાન માલિક જે છે ને એ બોમ્બે રહે છે. એને ઘણા વખત અમે છે ને કોન્ટેક્ટ કરવાનું કોશિશ, બહુ વખત કોશિશ કરી, પણ કોઈ જાતનો એને જોડે કોન્ટેક્ટ નથી થયું. એને જે સલીમભાઈ કુરેશી છે એ આ બિલ્ડિંગ સંભાળતો હતો, એને બી ઘણી વખત કીધું, પણ એ લાઈ લાઈને ભાડો હતો એને અંદર ભરતો હતો, ખાલી નહીં કરાવતો હતો. પછી કાલે એસએમસી આવ્યું, અમે એસએમસીનો ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
Bureau report, S24 news, Surat.